ભુજ તાલુકાના દુર્ગમ બન્ની વિસ્તારમાં આવેલા ગોરેવાલી ગામ નજીક ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. ધોરડોથી છ કિલોમીટર દૂર સફેદ રણ તરફ જતા માર્ગે આવેલા ગોડાઉનમાં વન વિભાગ હસ્તકના એક લાખ કિલોથી વધુના ઘાસચારાના જથ્થામાં વિકરાળ આગ ફાટી નીકળી છે. રાત્રિના બાર વાગ્યાથી કોઈ કારણોસર ભભૂકેલી આગ સવારના અગિયાર વાગ્યા સુધી યથાવત રહેલ છે. ભુજ ફાયર વિભાગ અને વન વિભાગના ટેન્કરો દ્વારા આગ ઉપર સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. પ્રાથમિક તબક્કે આગથી લાખો રૂપિયાનો ઘાસનો જથ્થો સળગી ગયો હોવાનું સામે આવ્યું છે. આ અંગે બન્ની વિસ્તારના ડીએફઓ શ્રી ડીએમ પટેલનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે આગની ઘટના રાત્રિના બાર વાગ્યા આસપાસ બની હતી. એક લાખ નવ હજાર કિલો જેટલા ઘાસચારાના જથ્થામાં આ આગ ફેલાઈ છે. આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગના ફાયર ફાઇટર અને વન વિભાગના પાણીના ટેન્કરો તેમજ જેસીબી મશીન સહિતની સાધન સામગ્રી કામે લાગી છે. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ તપાસ બાદ જ ખ્યાલ આવશે. પ્રાથમિક તબક્કે આગ છેલ્લા ત્રણ વર્ષથી પડતર પડેલા ઘાસચારામાં ભારે ગરમીના કારણે બફારો થવાનું પ્રમાણ વધી ગયું હોય કે ઘર્ષણ થતાં આગ લાગી હોય તેવી સંભાવના છે. ગોડાઉન સ્થળે સતત ચોકીદાર ફરજ પર હાજર રહે છે.